આજ રોજ 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે જામનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત local કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં જામનગરના બંને ધારાસભ્ય શ્રી દિવેશભાઈ અકબરી, રેવાબા જાડેજા, ડેપ્યુટી મેયર શ્રી કૃષ્ણાબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, શાસક પક્ષના નેતાશ્રી અને કોર્પોરેટરશ્રી, કમિશનરશ્રી, ડીએમસી સાહેબ અને મહાનગરપાલિકાની તમામ ટીમે આ કાર્યક્રમ કરેલો હતો. આ કાર્યક્રમમાં સ્વચ્છતા 2000 મિશન 2ના અંતર્ગત ટાઉન હોલ ખાતેથી મહાત્મા ગાંધીજીને આજે શ્રદ્ધાંજલિ અર્પી અને વોકિંગ વોકથી કરી તળાવની પારે ગેટ નંબર 1 સુધી આવી એ શેરી નાટક, સ્વચ્છતાના નાટક કરેલું હતું અને શપથ બધે લીધા હતા, પ્રણ લીધા હતા કે આજથી જામનગર ક્લીન અને ગ્રીન આપણે કરીશું. એ અંતર્ગત હું જામનગરની પ્રજાજનોને આહવાન કરું છું કે ગાંધીજી એ ઇન્ડિયામાં જ્યારે આપણો ગુલામ હતા એને ક્વિટ કર્યું, એવી રીતે આપણે જામનગરમાંથી પ્લાસ્ટિક મુક્ત અને સ્વચ્છતાને ક્લીન કરશું એવી અભ્યર્થના. આભાર.